Welcome to new vlog. તો અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મોગલ, જય હોનલ, જય દ્વારકાધીશ. તો આજે આપણે છે કે અત્યારે ફાટે, તો થોડી વાર તમે અમારા બ્લોગમાં અંદર બના રહેજો, કારણ કે તમને અમારો બ્લોગ જોવાની ઓર મજા જ આવશે, કારણ કે એમાં થાય છે કોમેડી. એટલે એન્ડ સુધી બના રહેજો. હાય ગાય, તો આપણે અત્યારે રાખી દીધી છે ગાડી, એટલે આવ્યો છું અત્યારે ટ્રેન કાઢવા. તો ટ્રેન હજી ત્યારે ઘડી સમય છે આવવાનો. ના છે અમારે આંકડો જંગલમાં, ને આગળ ટ્રેન આવવાનો સમય છે. ને આ છે આપણી ગાડી, એટલે કે બસંતી પડી છે સાની મની, ને આગળ એને છે ને લઈને જવાની છે. એટલે અમારા બ્લોગમાં બના રહેજો. ને આ છે આપણી ખુરશી, એટલે કોઈ આવે તો આપણે અહીંયા હોતે તો કોઈ બીજો માણસ અહીંયા બેસીએ કે એમ, એટલા માટે આપણે રાખી છે અહીંયા ખુરશી, એટલે કે અમારી લાકડાની ખુરશી છે. ખુરશી તો છે નહીં. ના છે અમારું જંગલ, એટલે ગીર વિસ્તારનું છે ભાઈ. હાય ગાઈસ, તો જો આમાં અત્યારે છે ક્યાંક જનાવર, એ હરખુથી દેખાવામાં આવશે તમને. હવે હું હોય કેને ખબર છે, સંદલગો છે, તો તમે જોઈ શકો છો. જો અંદર જાય છે આરામથી. એ મૂંઝાઈ ગયું કે મારો દીકરો કોણ આવીને મને લે છે. આ છે કાકિંડો, બહાર નીકળતો નહીં હોય યાર તું, બાકી તમને રિપેર કરવામાં આવશે. જોઈ શકો છો તમે, અહીંયા છે કાકીડો. ના છે એટલે કે અમારે કલમ તો આમાં નાખવાનું છે ખાતર, તો સાણુભાઈ ખાતર આવી ગયા છે અત્યારે આમાં. આમાં થાય પછી રીંગું ને પછી નખાય ખાતર. ના છે આંબાનું વાતાવરણ છે, એટલે કે આજ વરસાદ જેવું વાતાવરણ ક્યાંક આવું છે. ના ભાઈ, આંબાભાઈને ખાતરભાઈને જોઈને એને મજા આવી ગઈ છે કે હવે આપણું ખોરાક સારો આવ્યો છે, એટલે થાવું આપણે તાજા મજા. ને આ છે બધામાં નખાશે ખાતર. આ આપણી જમીન નથી, એટલે કે આપણે ફાટકે જ્યાં નોકરી કરીએ ત્યાં પટેલભાઈની જમીન છે, ને આપણે અહીંયા હોય એટલે આપણી જ માનવાની. આ છે ખાતર સાણિયું, એટલે આ કલમ થઈ જાય એકદમ મસ્ત. અત્યારે વવાણી છે ને ખાલી માત્ર એક વરસ દિવસ જ થયું છે. આપણે જ્યાં હોય ત્યાં સાયો છે એક નંબર ઘાટો, એટલે કે ઉમરા અને વડલો ને ટેટા, આખું વરસ ટેટા તો વય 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 જ ઉમરાની અંદર, કોઈ દેવું નહીં હોય કે વરસમાં નહીં હોય. ને આજે જે લાલ મકોડી, આ એકવાર કવડે ને એટલે હાથ જણા બેઠા ને તો એકવાર તો તમને ઊભો કરી જ દે. જોયું છે ભલે નાનું પણ તાકાતનું જોરદાર હોય આ, એનું એક બટકું તમને ઊભા કરી દે. ભાઈ વિપડા છે ક્યાંક હાઈવે ઉપર આરામથી. હાઈવે તાકાત વાળો છે ભાઈ, કઈ થોડો એને રોદો આવે છે આમાં. આ છે અમારે ઉમરો. તો આવી ગઈ છે આપણી ટ્રેન. આમ જો મારે છે ભાવ મને જોઈને તો આવી જા.
તો ગઈ છે આપણી ટ્રેન, એટલે કે ગીર તોડીને ગઈ. હવે હવે કાંઈ નથી દેખાય નહીં. હાય ગાઈસ, તો અમારા સલીમભાઈ ડેલો ખોલીને મારા માટે ઊભા છે સ્પેશિયલ વાડી અને કુવાડી હાથમાં હો. કુવાડી ક્યાંક મારી દે તો મીંડું તોડી નાખે અમારી. હાલ મારા ભાઈ, તું બેહી જા, મારી ગાડીમાં બેહી જા. દરવાજો દઈ દે. આમાં જનાવર ટપી ન આવતા રહી સલીમ? હે સલીમ, ન આવે? દેવા હે કે આજકાલ દેવા હે? તો તો ભાઈ મોટા માણો થઈ ગયો યાર, તું તો યાર ફોને નથી કરતો.
દેવાઈ ગયો ભૈયા, ભૈયા દેવાઈ ગયો.
એવું છે ને? ઉમર ભાઈ શું કરે?
ઉમરભાઈ આરામ આરામ નહીં.
આરામ કરે. હાલ એને જગાડવાનો, એને હોવા થોડા દેવાનો હોય આપણે. હા ગાય, તો આ છે અમારા મોર, એટલે કે આમાં આવશે હવે કેરી ને આમાં સારા માણસો જેમ હોય એમ રહે, બાકી વયા જાય ને ખાવાની ક્યાંક કેરી જઈ સ્વાદ આવે છે. સલીમભાઈ અમારે જોવે છે કે હારો આ ક્યાં ધંધે છેડો, કઈ ખબર પડે છે? મારે બનાવવો પડે યાર, મરી ગયા તો કાલે સવારે યાદ રહી કે આ હતા.
બનાવો બનાવો.
ને અમારા સલીમભાઈ ની આ સલીમ નાખવી લીધો મોરો કે નહીં? હુમા ઓહો, એટલે ધોકો આમ તો જો ધોકો ભોકો. ઉમરભાઈ જાગો જાગો, ઓ ઉમરભાઈ જાગો યાર, હવે તો હવાર થયું યાર, રાતે હુતા નથી તમે કોઈ?
મહિલો કે જાગવા નથી દેવા કોઈ.
તો જાગો જાગો. આમ તો જો યાર, આવા મોર આવ્યો હોય ને તમે હુતા રહ્યો, મોજ ક્યાંક અલગ હોય યાર. હાલો આવી ગયા ઉમરભાઈ, તો ટાઈટ લાગી લાગે, બંધ નથી કરવું એ ઉમરભાઈ? આટલી બધી ટાઈટ લાગી તમને? કયો?